અમે દર ગુરુવારે ખાઈએ છીએ અને ખૂબ જ સરસ ટેસ્ટ હોય છે.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે સંતરામ રોડ પર આવેલ ગૌરવ નાસ્તા હાઉસમાં, કે જ્યાં નડિયાદની અંદર ફેમસ દાલપુરી મળે છે અને એનું ટાઈમિંગ ખાલી સવારમાં સાડા ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં, તો જેટલું બનાવે એટલું ઓછું પડે અને એનો ભાવ પણ એકદમ સસ્તું છે. તો તમને આખી પ્રોસેસ અને શું શું એ આપે છે તે તમને બધું બતાવી દેવાનું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર સરસ મજાની કોમેન્ટ જરૂરથી કરે. તો હા મિત્રો, લોકેશનની વાત કરીએ તો બસ સ્ટેન્ડથી સંતરામ મંદિર જવાવાળું રોડ, રેડ ક્રોસ બ્લડ બેંકની સામે, વિકાસ સેલ્સની નીચે ગૌરવ નાસ્તા હાઉસ નડીઆદ. તો હા મિત્રો, આપણે ફૂડના વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી, એટલે તમારે આજુબાજુમાં પણ કોઈ ફેમસ food હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે પણ એમનો વિડીયો ફ્રીમાં બનાવી આપીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં સવાર સવારમાં અહીં નાસ્તા કરવા માટેની લાઈનો લાગી ગઈ છે અને એનો ભાવની વાત કરીએ આપણે તો એક ડીશના ફક્ત ત્રીસ રૂપિયા છે અને ચાર પૂરી તમને દસ રૂપિયામાં એક્સ્ટ્રામાં આપે છે. બીજી વસ્તુ કે અહીં તમને પાર્સલની પણ સુવિધા ઉપલબ્ધ છે, એનો કોઈ ચાર્જ આ લોકો લેતા નથી, એકદમ ફ્રીમાં તમને પાર્સલ પણ કરી આપે છે. તો મિત્રો, આગળ બન્યા રહો અને તમે જોઈ શકો છો કે ગરમા ગરમ જ પૂરી બનાવે છે, જેમ જોઈએ એમ પૂરી બને બનાવીને તરીને તમને આપે છે. તો હા મિત્રો, હવે આપણે લારીના ઓનર સાથે વાત કરીશું અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ આ જગ્યા ઉપર જો દાલપુરી ખાધી હોય તો એક કોમેન્ટ જરૂરથી કરજો કે એમની દાલપુરી કેવી છે. જય મહારાજ, તમારું નામ શું?
એ મારે અમારું નામ દિનેશભાઈ.
તમે અહીં કેટલા ટાઈમથી ધંધો કરો
અમે ચૌદ વર્ષથી ધંધો કરીએ છીએ.
અને આપણે ત્યાંનો ભાવ શું હોય
અમે પહેલાં ચૌદ વર્ષ પહેલાં અમે દસ રૂપિયાની આઠ પૂરી આપતા હતા, અત્યારે ત્રીસ રૂપિયા કર્યા છે, છ પૂરી આપીએ છીએ.
અને એનો આપણે ટાઈમિંગ શું હોય છે?
સવારમાં ચારથી સવા નવ હોય છે.
સવા નવ વાગ્યા સુધી. દાલપુરીની અંદર તમે બીજું શું શું આલો?
ચાર પૂરી સલાડ, મરચાં, ડુંગળી, ગ્રાહક માગે ડુંગળી.
અને દાળ એક્સ્ટ્રા આપો એનો ચાર્જ લો છો કે પછી એનો ફ્રીમાં?
ના, દાળ તો ફ્રીમાં અનલિમિટ મળશે તમારે.
અનલિમિટેડ. અને પૂરીનો ચાર્જ એક્સ્ટ્રા પૂરી જોઈએ તો
ના, છ પૂરી આવશે એમ. એક્સ્ટ્રા પૂરી તો એક્સ્ટ્રા પૈસા થશે, જે વીસની માંગે, દસની માંગે.
કેટલા? એવું. તો એનું એડ્રેસ બતાવી દો ને.
શાક શાક માર્કેટની સામે વિકાસ સેલ આગળ છે, સંતરામ રોડ આવે છે.
nadiad.
તો હા મિત્રો, અહીં કસ્ટમર નાસ્તો કરી રહ્યા છે, તો આપણે એમને પૂછીશું કે અહીંની દાલપુરી કેવી છે અને એનો ટેસ્ટ કેવો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. જય મહારાજભાઈ.
જય મહારાજ.
શું નામ તમારું?
કિશનભાઈ નામ છે મારું.
અને તમે અહીં કેટલા ટાઈમથી ખાવા આવો છો?
હું દર ગુરુવારે સંતરામ મંદિર દર્શન કરવા આવું છું સવારે. એટલે અમારા મિત્રો સાથે જ્યારે આવીએ ત્યારે અહીંયા ગૌરવ નાસ્તા હાઉસ જે છે ત્યાંની દાલપુરી અચૂક ખાઈએ છીએ. અમે દર ગુરુવારે ખાઈએ છીએ અને ખૂબ જ સરસ ટેસ્ટ હોય છે અને એટલી ખાવાની મજા આવે છે કે મિત્રો સાથે તો અમારે મોજ પડી જાય એવી છે. અને આમનો ટેસ્ટ ને દાળ ને એટલું મસ્ત હોય છે ને એ ના પૂછો વાત. અમે તો દર ગુરુવારે આવીએ છીએ. અને મિત્રો, તમે પણ આવવું હોય તો સવાર વહેલા ચાર વાગે અહીંયા આવવું પડે અને અહીંયા તો લગભગ આઠ વાગ્યા સુધી તો બધું ખલાસ થઈ જાય. વહેલા ચાર વાગે ચાલુ થઈ જાય છે ગૌરવ નાસ્તા હાઉસ અને સવાર આઠ વાગ્યા સુધી તો બધું ફિનિશ થઈ જાય છે. અને અત્યારે અમારે અમે અત્યારે આ સવાર પડી જ ગઈ છે. હવે લગભગ આ માલ ખતમ થવાના આરે જ છે. અત્યારે અમે આ લેટ પડી ગયા.
તો મિત્રો, આપણે અહીંની દાલપુરી મંગાવી દીધી છે. હવે આપણે ટેસ્ટ કરીશું. અને દાલપુરીની અંદર જો જો દાલ છે, પૂરી છે, મરચાં અને ડુંગળી, અને એની અંદર આંબલીની ચટણી પણ આ લોકો નાખી આલે. તમારે જો ખટાશ ખાવી હોય તો એની અંદર આંબલીની ચટણી પણ હોય. તો હવે આપણે જોઈશું એનો ટેસ્ટ કેવો. જો પૂરી એકદમ પોચી અને મસ્ત છે આમ, અને ગરમ ગરમ જ પૂરી આલે એટલે તમારે ખાવામાં એકદમ ઇઝી રહે. દાળ જો એકદમ રબર જેવી જાડી છે, જોરદાર છે, એકદમ મસ્ત છે. તમે પણ એકવાર અચૂક અહીં વિઝિટ કરો ગૌરવ દાળપુરી સેન્ટરમાં. અને અહીંનો ટાઈમિંગ તો તમે જોઈ જ લીધું હશે કે સવારમાં સાડા ચારથી આઠ વાગ્યા સુધી જ હોય છે અને આઠ વાગ્યા પછી અહીં પૂરું ખાલી થઈ જાય છે. હા મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.